હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા keyaan કિચન્સમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું એવું કાળા ચણાનું શાક. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં એક વાટકી ચણા લીધા છે, એને ધોઈને આપણે પલાળી દઈશું આ રીતે. એ પહેલાં એને ગેસની ફ્લેમ ઉપર ગરમ કરી લેવાના અને ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતે ઢાંકી દેવાનું છ કલાક માટે. છ કલાક પછી આ રીતે ચણા તમારા ફૂલી જશે. પછી આપણે એક કુકરમાં એને એડ કરી દઈશું અને અંદર બે ગ્લાસ પાણી એડ કરીશું. આ રીતે ઉપર રહે એવું પાણી એડ કરવાનું છે અને એમાં બે ચમચી મીઠું એડ કરીશું અને એક નાનો પીસ તજનો એડ કરીશું અને તમાલપત્ર એડ કરીશું અને ઢાંકણ વાંખીને આપણે એને વિસલ થવા માટે ગેસ ઉપર રાખીશું. બે વિસલ થવા દેવાની છે. સાઈડમાં જે તેલ ગરમ કરવા મૂક્યું હતું એમાં આપણે એક ચમચી જીરું એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું અને તજનો નાનો ટુકડો એડ કરીશું અને આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું બે ચમચી ને આ રીતે મિક્સ કરી લઈશું. એને બે લીલા મરચાં એડ કરીશું, નાના ટુકડા બે, અને એક ડુંગળી કટિંગ કરેલી એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરીશું. આપણે ચણામાં એડ કર્યું છે તો એ પ્રમાણે આપણે અહીંયા એડ કરીશું. આવી રીતે ડુંગળીમાંથી તેલ છૂટું પડી જાય અને લાઇટ પિંક ડુંગળી થઈ જાય પછી આપણે ટામેટાની ગ્રેવી એડ કરીને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે મસાલા કરી લઈશું. એક ચમચી કશ્મીરી મરચું એડ કરીશું અને અડધી ચમચી રેગ્યુલર લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી હળદર એડ કરીશું અને એક ચમચી ધાણા પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ લો કરી લઈશું અને એમાં આપણે જે ચણા બાફેલા છે એનું પાણી થોડું એડ કરીશું એટલે આપણે ગ્રેવી દાઝે નહીં. સાદું પાણી પણ એડ કરી શકો છો. આ રીતે આપણે એડ કરી દેવાનું અને એમાં દોઢ ચમચી જેવો સોલે મસાલા પાવડર એડ કરવાનો. તમારી જોડે ગરમ મસાલા, kitchen કિંગનો જે ગરમ મસાલો આવે છે એ પણ એડ કરી શકો છો. અને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું અને એક ચમચી ખાંડ એડ કરીશું જેથી ખટમીઠો સ્વાદ આવે એના માટે.
હવે આપણે ચણા ચેક કરી લઈશું. આ રીતના બાફેલા હોવા જોઈએ. હવે આપણે બાફેલા બધા જ ચણા એડ કરી લઈશું અને જે ચણાનું પાણી હતું એ પણ આપણે અંદર એડ કરી લઈશું. હવે મેં થોડું ચણાનું પાણી સાઈડમાં રાખીને એક ચમચી બેસન આવી રીતે એડ કરીને આ રીતે પેસ્ટ બનાવી દીધી હતી અને આ રીતે મેં એડ કરી દીધી હતી. એમાં ગાંઠા ના રહી જાય તેનું ધ્યાન રાખવાનું અને આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી આપણી ગ્રેવી સરસ ઘાટી એવી બનશે અને એનો સ્વાદ પણ બહુ સરસ આવશે. હવે આપણે લીલા ધાણા એડ કરી લઈશું. કસૂરી મેથી પણ તમે એડ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા ચણાનું શાક તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.